નમસ્કાર, કચ્છ ભૂમિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારાપર ગામે ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે તેર કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું.
માંડવી તાલુકાના ભારાપર ખાતે માંડવી વિધાનસભા વિસ્તારના રૂપિયા તેર કરોડથી વધુના વિવિધ વિકાસ કામોનું ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી અને માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, માંડવી તાલુકા સરપંચ સંગઠન પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી રાણશીભાઈ ગઢવી, જિલ્લા પંચાયત સદસ્ય કેશવજીભાઈ રોસિયા, જિલ્લા પંચાયત સદસ્ય ગંગાબેન સેંગાણી, આરએનબી અધિકારી હારૂન ખાન, તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ સાખરા, તાલુકા પંચાયત સદસ્ય હરેશભાઈ રંગાણી, તાલુકા પંચાયત સદસ્ય અને મકડા ગામના પૂર્વ સરપંચ બળુભા જાડેજા, તાલુકા પંચાયત સદસ્ય ઝવેરબેન ગોવિંદભાઈ ચાવડા વગેરેના હસ્તે ખાતમુહૂર્ત કરાયા બાદ તેમનું સૌનું વિશેષ સન્માન કરાયું હતું. આ તકે ખાસ ભારાપરના સરપંચ પ્રતિનિધિ જાદવજીભાઈ પટેલ, દુર્ગાપુરના સરપંચ નેહાબેન કલ્પેશભાઈ ધોળુ, ભારાપરના પૂર્વ સરપંચ કુંવરજીભાઈ રાજા માકાણી, લક્ષ્મીબેન લીંબાણી, નયનાબેન ધોળુ, માણજીભાઈ લાલજીભાઈ મહેશ્વરી, સામજીભાઈ ધોળુ, ઈશ્વરભાઈ વેલાણી, દેવસીભાઈ પટેલ, શિવજીભાઈ હાલાઈ, ગોવિંદભાઈ ચાવડા, દાઉદભાઈ સમેજા, ગોધરા ગામના સરપંચ વર્ષાબેન પી કન્નડ, ગોધરાના ઉપસરપંચ મોહનભાઈ ગોર, દુર્ગાપુરના ઉપસરપંચ કલ્પેશભાઈ સિરોખા, ગોપાલ ગઢવી, શંભુભાઈ ગઢવી, દીપક સિરોખા, રાજેન્દ્રગીરી ગોસ્વામી, ગોવિંદભાઈ ચાવડા, શિવજી માવજી પિંડોરિયા ગોધરા, રવજી મેઘજી પટેલ ગોધરા, કાનજી મેઘજી પટેલ ગોધરા, નાના લાયજા સરપંચ વિરમભાઈ ગઢવી, સન્મુખસિંહ જાડેજા મેરાવ, હરેન્દ્રસિંહ જાડેજા મેરાવ, પ્રેમ ખાખલા મેરાવ, રેખાબેન રાબડિયા, મોટી રાયણના સરપંચ પ્રતિનિધિ મંજુલાબેન જેઠાલાલભાઈ સીજુ વગેરે તેમજ ખેડૂ અગ્રણીઓ અને આસપાસ ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ પ્રેમજીભાઈ જોશી કાઠડાએ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દેવાંગભાઈ શાખરાએ અને આભાર વિધિ મહામંત્રી લક્ષ્મીશંકર જોશીએ કરી હતી. મહાદેવના પૂજારી નીતિન બાવાજીનું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે સન્માન કરાયું હતું.
ભારાપર ગામે માંડવી વિધાનસભા મત વિસ્તારના અલગ અલગ વિસ્તારના કામો કુલ મળીને લગભગ તેર કરોડ પચીસથી ત્રીસ લાખ રૂપિયા સુધીની રકમના કામોનો પ્રારંભ કરાયો છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર લોકોના વિકાસના કામો માટે સતત મંજૂર કરતી રહેતી હોય છે. રકમો ખૂબ મંજૂર થતી હોય છે. તમે જોઈ રહ્યા છો કે આ આસપાસના વિસ્તારમાં તમે ચાલશો ક્યાંય પણ તો આઠ કિલોમીટર દસ કિલોમીટરના રેડિયસની અંદર સતત વિકાસના કાર્યો ચાલતા જ રહેતા હોય છે. એ પૈકી અહીંયા આ વિસ્તારની ખૂબ જૂની માંગ હતી કે ભારાપરથી ગોધરા અંબેધામ એક બહુ મોટું તીર્થસ્થળ છે, એ તીર્થધામને જોડતો રસ્તો બાકી હતો, એ રસ્તો મંજૂર થયો છે. રામપર વેકરાના મંજલેશ્વર મહાદેવનો રસ્તો મંજૂર થયો છે. પ્યાકા ગામ પાસે જે મંજલ પ્યાકા ગામ, ત્યાં પણ એક બોક્સ કલવર્ટ મંજૂર થયું છે. એમ વિવિધ રસ્તાઓ, ભાડા આસાર માતાજી આસાર માતાજીના રસ્તાનું રિસર્ફેસિંગ કે જ્યાં અનેક સમાજના લોકો ભગવતી જગદંબા આશાપુરા માતાજીને નમવા માટે જતા હોય છે, એ રસ્તાનું કામ મંજૂર થયું છે. આવા તમામ રસ્તાઓ અને બોક્સ કલવર્ટોના કામનું આજે ભૂમિપૂજન એનો પ્રારંભ કર્યો છે. કુલ મળીને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સંગઠનના સૌ હોદ્દેદારો સૌ સાથે મળીને સબકા સાથ સબકા વિકાસના મંત્રને અનુરૂપ રાખીને બધા જ વિસ્તારોનો સમતોલ વિકાસ થાય એ પ્રકારના કાર્યોનો પ્રારંભ આજે કરવામાં આવ્યો છે.
સાહેબ, આપ મહામંત્રી બન્યા અને આજે જે મહેશ્વરી સમાજના અગ્રણીએ જે માનતા કરી હતી એનો આપ આભાર કેવી રીતે માનશો?
હું હૃદયપૂર્વક ભગવાન નીલકંઠ મહાદેવના મંદિરમાંથી મહેશ્વરી સમાજના એક ભવાનજીભાઈ બાયઠ ગામના હતા, એમણે મને તો ખબર નથી, પરંતુ એમણે મારા ઉપર ખૂબ પ્રેમ અને આશીર્વાદ રાખ્યો. એ અનુસૂચિત જાતિ સમાજના ભાઈ અહીંયા આવી નીલકંઠ મહાદેવના મંદિરે દર્શન કરી અને અહીંથી ચાલતા ચાલતા ગુડથર મતિયાદેવ તીર્થધામ મધ્યે દર્શન કરવા માટે ગયા. મારા જેવા એક કાર્યકર્તા માટે અનુસૂચિત જાતિ સમાજના એક નાના કાર્યકર્તા, એક વ્યક્તિ કે જેને કોઈ, પરંતુ એ સમાજની અંદરનો વ્યક્તિ આશીર્વાદ ભાવ રાખે, એટલે હું ઋણી છું, અનુસૂચિત જાતિ સમાજનો ઋણી છું, એ વ્યક્તિનો ઋણી છું, એ વ્યક્તિના પરિવારનો ઋણી છું કે આવા અનેક સામાન્ય ગરીબ લોકોના આશીર્વાદ મારા ઉપર મળી રહ્યા છે. અને હું પ્રાર્થના કરું છું પરમાત્મા પાસે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ડબલ એન્જિનની સરકારના લાભો આ સમાજ સુધી, મહેશ્વરી સમાજ સુધી, અનુસૂચિત જાતિ સમાજ સુધી હું પહોંચાડી શકું એના માટે હું સતત ચાલતો રહું, દોડતો રહું અને નાનામાં નાના સમાજના લોકો સુધી પહોંચાડી શકું. તમામ સમાજોના આશીર્વાદ મળ્યા છે એટલે જ આ જનપ્રતિનિધિ તરીકેનું તક પ્રાપ્ત થઈ છે. પરંતુ વિશેષમાં અનુસૂચિત જાતિ સમાજના, મહેશ્વરી મેઘવાળ સમાજના આશીર્વાદ મને મળ્યા, જેને કારણે કરીને આજે એ ભાઈએ એવી ભાવના વ્યક્ત કરી કે એક સંગઠનની અંદર મને સ્થાન મળ્યું, કામ કરવા માટેનો અવસર મળ્યો, તક મળી અને એ અવસર અને તકને ઉપરથી રાજી થઈને એણે અહીંથી એંસી કિલોમીટરની પદયાત્રા કરી કરવા જઈ શરૂ કરી. વિચાર કરો કે આના ઉપરથી વધારે લાગણી, આના ઉપરથી વધારે આભાર, આના ઉપરથી વધારે એમનો આશીર્વાદ મારા ઉપર શું હોઈ શકે કે આ ગરીબ લોકોના આશીર્વાદ મારા ઉપર છે.
આજે રોજ માંડવી તાલુકાના ઐતિહાસિક ભારાપર ગામના ગામને આંગણે નીલકંઠ મહાદેવના પટાંગણની અંદર માંડવી તાલુકાના કુલ તેર કરોડ અને ત્રીસ લાખ ઉપરના વિવિધ વિકાસ કામોના ભૂમિપૂજન આદરણીય પ્રદેશ ભાજપના મહામંત્રી આદરણીય અનિરુદ્ધભાઈ દવે સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી કેવલભાઈ, સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી સામતભાઈ ગઢવી, જિલ્લા પંચાયતના સદસ્ય બેન શ્રી ગંગાબેન, જિલ્લા પંચાયતના પૂર્વ ન્યાય સમિતિના ચેરમેન ભાઈ શ્રી કેશવજીભાઈ રોશિયા, પ્રદેશ કિસાન મોરચાના મંત્રી ભાઈ શ્રી રાણસીભાઈ ગઢવી, તાલુકા તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ ગઢવી અને તાલુકા ભાજપ મહામંત્રી લક્ષ્મીશંકરભાઈ જોશી અને બધા જ ગામોના સરપંચશ્રીઓ અને સૌ આ વિસ્તારના જે પ્રજા છે એની વચ્ચે આજે રોજ આ ભવ્ય એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ભૂમિપૂજનનો અને ટોટલ તેર કરોડ અને ત્રીસ લાખ રૂપિયાના વિવિધ રોડ રસ્તા જે આપણા રસ્તા છે એ રિસર્ફેસિંગ રોડનું ભૂમિપૂજનનો કાર્યક્રમ આજે ભારાપર ગામે રાખવામાં આવ્યો હતો.